જય માતાજી મિત્રો. મળ આપણે પાણી પી લઈએ.
આ પેલા ફટોફટ પીવું હોય તો.
થોડી બોલ.
પગ કેમ હાવ?
એક બે ત્રણ. માતાજી મિત્રો, આજ આપણે કરવાનો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
તો આજ આપણે આજ કેટલો દિવસ થયો?
આજે આપણે શું શીખવાનું છે?
આજે શબ્દો અને શબ્દો શબ્દો શીખીને પછી આપણે ગણપતિ બાપાને પગે લાગીને થોડું જતું રહેવાનું.
શબ્દો, કાના માતર વગરના શબ્દો. હા, આ ગણપતિ દાદા કોને બનાયા છે?
અમે તો બધુંય તો આ બધુંય હા રાતો રાત લાગી ગઈ, પણ એમ કે નથી તો પણ રાતો રાત પણ અમે કર્યું હતું તો લાઈટ તો ચાલુ રાખવી પડે. જય માતાજી મિત્રો, આજ કેટલો દિવસ થયા?
ત્રણ દિવસ.
ત્રણ નો દિવસ. સાચો જવાબ. તો હાલો આજ આપણે સોચવી શું થાય. તો આજ આપણે કાલે એક જ વિડિયો બનાવવાનો, તો આપણે પછી આપણું વેકેશન પડી જશે. તો ચલો આજ આપણે શું કરવાનું? રેડી સ્ટડી સ્ટાર્ટ.
કાલથી આપણું દિવાળીનું
વેકેશન
પછી જલસા પડી જાય.
આવે. ચલો સ્ટાર્ટ કરીએ. ગ ઢ ઢ લ ચ ર ચ ર જ અણ અણ ધ ધ મ ધ લ ખ ચ જ મ ઘ ર ઘ ર હ અણ અણ લ મ
બોલો હાલો. બસ ચાલ બોલો, ચાલુ રાખો ફટાફટ.
ર ક મ સ ર સ સ ર સ જ ય અજ ગ ય ર બ મ અણ ચ મ ન ચમન પ ક દ
અહીંયા ડ બરાબર છે. હાલો
ગ ર મ
રેડી.
લ સ અણ અણ
હાલો રાઈટ, સરસ.
અ જ ટ ક
રેડી. હાલો અટક
અજ ગ ર
સાચો. હાલો કમ્પ્લીટ.
સ ફ ર જ ન
સફરજન સાચો. હાલો હાલો પછી
ડ ક ર વ
Welcome to N C Music World.
ત બ ત ક.
બતક.
બળત. મ. અણ.
જેને આવું વાંચતા ન આવડે ને એને એવું કહેવાય કે બળદિયા જેવો હશો તો કેવો એવું કે કોક છોકરા કહેતા હોય ને વાંચતા જે ન આવડે ને એમ કે આ તો બળદ જેવો હશે. હાલો, હવે આ ગણપતિ બાપા કોને બનાયા છે?
એમ નથી પણ
ગણપતિ બાપા તે પગ કેમ હાવ નાના એવા જ બનાયા હે?
આપણે પાણી પી લઈ થોડું.
આ પેલા ફટોફટ પીવું હોય તો.
અરે તમારે થોડી બોલવાનું હતું તું આ.
પાણી તલાવનો તરસ્યો ક્યાં ઘડીકમાં તરસ લાગી જાય છે.
Merry Christmas!
બસ અમે થોડું પી. બસ હવે મૂકી દે.
હા.
તમને ગણપતિ બાપાનું ગીત આવડે છે?
આ
તો ગણપતિ દાદાનું ગીત ગાઓ તો.
તો એક છોકરો આવી જાય.
કોઈ નહીં, હાલો ફટાફટ આવડતો હોય તો ગાવા માંડો.
ગ ગણપતિ બાપ્પા મોરયા, ભીમા લાડુ ચોર્યા, ગણપતિ બાપ્પા મોરયા, ભીમા લાડુ ચોર્યા. એક બે ત્રણ ચાર, ગણપતિ બાપ્પા જય જયકાર. એક ત્રણ ચાર, ગણપતિ બાપ્પા સુપરસ્ટાર. એક સ્ટાર, બે સ્ટાર, ગણપતિ બાપ્પા સુપરસ્ટાર.
રેડી. હાલો, તમારો આજનો લેક્ચર પૂરો.